જો તમને પણ એવું લાગે છે કે જ્યારે પણ આપણો મુશ્કેલ સમય આવે, જ્યારે પણ આપણી જોડે તકલીફ આવે, ત્યારે આપણી મદદ ઉપર કોઈ નથી આવતું અને ભગવાન તો બિલકુલ જ મદદ કરવા આવતા નથી. આપણને એવું લાગે છે કે સાલું આપણી જોડે જ વસ્તુ ખરાબ થાય છે, પરંતુ હકીકતમાં એવું હોતું નથી. આ વાતને સમજાવવા માટે let me tell you one story. ભાઈ, એક ગામ હોય છે, એ ગામની અંદર એક સાધુ હોય છે. સાધુ વર્ષોથી ભગવાનની પૂજા કરતા હોય છે, ભગવાનની આરાધના કરતા હોય છે અને ભગવાન ઉપર એમનો ખૂબ જ વિશ્વાસ હોય છે. દરેક પરિસ્થિતિમાં એવું કહે છે કે ભગવાન મારી મદદ કરશે, ભગવાન જ મારો સહારો છે. અને ભાઈ, ગામના બધા જ લોકો આ સાધુને માનતા પણ હતા. ભાઈ, આ ગુરુજી છે ને એ ગામની બહાર વડલા નીચે પોતાનું આસન જમાઈને બેઠા હતા. હવે બનવા કાળ એકવાર બન્યું એવું કે ભાઈ, ગામમાં સખત વરસાદ આવ્યો. વરસાદ એટલો બધો આવ્યો કે પૂરની પરિસ્થિતિ થઈ ગઈ. ચારે કોર પાણી ભરાઈ ગયું હતું. હવે જેવું ચારે કોર પાણી ભરાયું એટલે ગામના જે લોકો હતા એ ઉપરવાસમાં જવાનું વિચારતા હતા. એ લોકો ઉપરવાસ જતા હતા, એવામાં એમને જે સાધુને જોયા તો સાધુ ત્યાં જે ઝાડ છે એ ઝાડે બેઠા હતા. ભાઈ, આ ગામના લોકો સાધુની જોડે ગયા અને એમને કહ્યું કે ગુરુજી, વરસાદ બહુ છે, ચલો તમે અમારી સાથે ઉપરવાસમાં ચલો, તો કદાચ આપણે પાણીથી બચી જઈએ. પરંતુ ગુરુજીએ કીધું કે તમે લોકો ઉપર જાઓ, હું તો અહીંયા જ બેસીશ, મારી રક્ષા મારા ભગવાન કરશે, મારા રામ કરશે. આવો ભાઈ, ગુરુજીની આવી વાત સાંભળીને ગામ લોકો જતા રહ્યા. હવે ભાઈ, થોડીક જ વારમાં પાણી ખૂબ જ વધી ગયું. છતાં પણ જે સાધુ મહારાજ હતા એ ઝાડે જ બેસી રહ્યા હતા. ચારે કોર પાણી થઈ ગયું હતું, છતાં પણ એ બેસી રહ્યા હતા અને કહેતા હતા કે મારા ભગવાન મારી મદદે આવશે. એવામાં થોડી વાર થઈને એક નાવિક ત્યાંથી પસાર થયા અને નાવિકે એમને કહ્યું કે ગુરુજી, તમે અહીંયા બેસી જાઓ મારી નાવમાં, હું તમને લઈ જાઉં છું અને આ પાણીમાંથી તમને હું બચાવી દઉં છું. ત્યારે ગુરુજીએ ફરીથી કીધું કે ભાઈ, તું જા, મારી મદદ તો મારા ભગવાન કરશે, મારા રામ મારી મદદ કરવા માટે આવશે. આ સાંભળીને જે નાવિક હતો એ પણ ત્યાંથી જતો રહ્યો. હવે ભાઈ, પાણીનો પ્રવાહ ખૂબ જ વધી ગયો હતો અને પાણીથી લગભગ ઝાડ અડધું ડૂબાઈ ગયું હતું. ગુરુજી ઝાડ ઉપર ચડી ગયા અને ઉપર બેસી રહ્યા. હવે જેવા ગુરુજી ઝાડ ઉપર ચડી ગયા હતા એવામાં હેલિકોપ્ટર ઉપરથી પસાર થયું. હેલિકોપ્ટરમાં બેસેલા લોકોએ જોયું કે ગુરુજી અહીંયા બેઠા છે, તો એમણે ગુરુજીને કહ્યું કે ગુરુજી, એક રસ્સી નાખું છું, આ રસ્સીને પકડી લો, અમે તમારું રેસ્ક્યુ કરી લઈશું અને તમને સુરક્ષિત જગ્યાએ મૂકી દઈશું. પરંતુ સાધુએ ફરીથી કીધું કે ભાઈ, તમે લોકો જાઓ, મારી રક્ષા તો મારો રામ કરશે, મારા ભગવાન કરશે. પાણીનો પ્રવાહ ખૂબ જ વધી ગયો અને ઝાડ સમક્ષ ગુરુજી પણ મૃત્યુ પામ્યા. હવે જેવા ગુરુજી મૃત્યુ પામ્યા એટલે એ ભગવાન જોડે પહોંચ્યા અને ભગવાન જોડે જઈને ભગવાનને કહેવા લાગ્યા કે ભગવાન, મેં આખી જિંદગી તમારી સેવા કરી, છતાં પણ તમે મને બચાવવા ના આવ્યા. ત્યારે ભગવાને કહ્યું કે મૂર્ખ, તને બચાવવા માટે એક વાર નહીં પરંતુ મેં 3 વાર લોકોને મોકલ્યા હતા. પહેલાં તમારા ગામના લોકોને, પછી એક નાવિકને અને પછી એક હેલિકોપ્ટર પણ મોકલ્યું હતું. પરંતુ તે એક ખોટી હઠ પકડી રાખી કે મને બચાવવા મારા ભગવાન આવશે. ખરેખર તને બચાવવા માટે આ ત્રણેય વસ્તુ મેં જ મોકલી હતી, પરંતુ તે તારી ખોટી જીદના લીધે, ખોટી હઠના લીધે તારો જીવ ગુમાવ્યો. તો દોસ્તો, આ નાનકડી સ્ટોરીથી હું તમને કહેવા માંગુ છું કે ઘણીવાર આપણે કોઈ ખરાબ પરિસ્થિતિમાં અથવા તો મુશ્કેલીના સમયમાં આવીએ છીએ અને કોઈ આપણી મદદ કરે છે, તો એ મદદ ભગવાને આપણી કરી કહેવાય એવું સમજવું અને જે લોકોએ તમારી મદદ કરી હોય એનો હંમેશા ઉપકાર માનવો. અને હા ભાઈ, કોઈ બીજા વ્યક્તિ પણ મુશ્કેલીમાં હોય તો એમની પણ મદદ કરવી. કદાચ ભગવાને તમને એ લોકોની મદદ કરવા માટે મોકલ્યા હોય શકે છે. મતલબ કે હંમેશા બધી વસ્તુ ભગવાન કરશે નહીં, પરંતુ ભગવાને આપણા જેવા લોકોને પૃથ્વી પર મોકલ્યા છે જે લોકોની મદદ કરી શકે છે. માટે ભાઈ હંમેશા ટ્રાય થાય તો લોકોની મદદ કરવાનો પ્રયાસ કરો અને ભાઈ લોકોની મદદ ના કરી શકો તો લોકોનું ખરાબ બિલકુલ ના કરો. That's all for today's video. Video પસંદ આવ્યો હોય તો ભાઈ લાઇક જરૂર કરીને જજો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરીને જજો. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.